જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે નારાયણ તીર્થધામ અત્યારે અમે ભગવાન શ્રી દ્વારકાધીશ ત્રિકમરાય મંદિરમાં દર્શન કરી રહ્યા છીએ અને હજારોની યાત્રિકોની ભીડ લાગી છે. તમે લોકો જોઈ રહ્યા છો, અત્યારે હજારોની સંખ્યામાં યાત્રિકો આવેલા છે. મિત્રો, તો તમે પણ એકવાર અવશ્ય નારાયણ તીર્થધામની મુલાકાત લેશો, નારાયણ તીર્થધામના દર્શન કરશો. આપ લોકો જોઈ રહ્યા છો અમારા કચ્છના સરહદી વિસ્તાર પર આવેલા લખપત નારાયણસર ત્રિકમરાય મંદિર. તો મિત્રો, એક વખત તમે અવશ્ય નારાયણસર તીર્થધામમાં પધારશો અને આપનો મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે, Ashapura Yatra Sangh. અને અમારા યાત્રિક શ્રી આહિર પરિવારના અત્યારે બધા જ આવી રહ્યા છે. અમારી બહેનો બધી જ મારી સાથે સોમનાથ, દ્વારકા, જુનાગઢના ટૂરમાં હાલ્યા હતા, અત્યારે બધા રહ્યા છે. તો આહિર પરિવાર દ્વારા આજે ધજારોહણનો પ્રોગ્રામ છે ને આહિર પરિવાર આજના દિવસે યાત્રા થઈ દાતા થયેલા છે. આપ લોકો નિહાળ્યા છો અત્યારે. બૌદ્ધ શ્રી દ્વારા અત્યારે ધજાનો પૂજન થઈ રહ્યો છે ને આપ લોકો નિહાળી રહ્યા છો. ધજારોહણના દાતાશ્રી આજે આહિર પરિવાર છે, ગામ રતનાલ, તેમજ એમની સાથે આવેલા એમના પરિવાર દ્વારા બધા જે અત્યારે અહીં પધાર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના ગીત પણ ગાવી રહ્યા છે.
વાં કામે ચડાવે.
તો મિત્રો, જોતા રહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો, Ashapura Yatra Sangh.